visavadar પેટા ચૂંટણીના જે પરિણામો આવ્યા છે, આ પરિણામોને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ભાજપની અહીંયા હાર થઈ છે.
જો, હાર અને જીત એ પ્રજાના હાથમાં છે. પ્રજા એમને પોતે મતદાન કરે છે અને મતદાન મતદાતાઓ જે પણ મત આપે છે એ ભારતીય જનતા પાર્ટી સ્વીકારતી હોય છે. કારણ કે તમે એની સામે જુઓ તો પક્ષ માટે કોઈ એવા વિરોધી વલણો એટલા માટે નથી કે કડીની અંદર પણ જીત થઈ છે ભારતીય જનતા પાર્ટી, રેકોર્ડ બ્રેક જીત થઈ છે. જે જે પક્ષના ઉમેદવાર visavadar માં જીત્યા છે એ જ પક્ષના કડીના ઉમેદવારને પાંચ ટકા મત પણ નથી મળ્યા. એટલે આ સ્થાનિક પરિસ્થિતિ ઉપર આધાર રાખતું હોય છે, વ્યક્તિગત આધાર રાખતું હોય છે. કારણ કે પેટા ચૂંટણી જે કરી એ પક્ષ પર કરતાં વધારે વ્યક્તિગતતા ઉપર લડાતી હોય છે, કારણ કે પેટા ચૂંટણીથી કોઈ સરકાર બદલી શકાતી નથી હોતી, એટલા માટે એ વ્યક્તિગત સમીકરણો ઉપર લડાતી ચૂંટણી છે. છતાંય ભારતીય જનતા પાર્ટી એ જીત અને હાર બંનેની સમીક્ષા કરતી હોય છે. અને સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં જ્યારે રિઝલ્ટ ચૂંટણીનું આવ્યું ત્યારે બીજા જ દિવસથી એની જીત અને હાર બંનેની સમીક્ષા પક્ષ દ્વારા શરૂ કરવામાં આવી દીધી છે.
હમ
અને બે હજાર સત્યાવીસની અંદર અમને પૂરો વિશ્વાસ છે કે આ સીટ ભારતીય જનતા પાર્ટીને મળશે. અને ગોપાલભાઈ ઇટાલિયાએ કદાચ કોઈ એમના ગપગોળા ચલાવ્યા અને એ ગપગોળા પ્રજાના ગળે ઉતારવામાં થોડે અંશે સફળ રહ્યા અને મત મેળવવામાં સફળ રહ્યા હોય તો એનો મતલબ એ નથી, પણ પ્રજાને સાચું સમજવામાં કદાચ થોડીક વાર લાગશે, પરંતુ પ્રજા સાચું સમજશે. કારણ કે આ વ્યક્તિ એ ક્રિમિનલ માઇન્ડ છે. ભૂતકાળની અંદર કથાકારો, મહિલાઓ, પંડિતો તેમજ બ્રાહ્મણો માટે એલફેલ શબ્દો બોલી ચૂકેલા છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને જૂતું પણ મારી ચૂકેલા છે. એટલે એમની જે એ ક્રિમિનલ જે બાબત છે એ બાબત કઈ લોકોથી અજાણ જેવું નથી, પરંતુ પ્રજાની પરિસ્થિતિ જે ખરી એ કદાચ એ વખતે જે મતદાન વખતે એમને જે જે વાતો કહી છે અને એ વાતો એ પૂરી નહીં કરી શકે એમને ખાતરી છે.
બિલકુલ. યજ્ઞેશભાઈ, તમે કહ્યું કે visavadar ની જે gopal italia જીત્યા છે તેઓ visavadar ની જનતાના ગપગોળામાં આવી ગયા તેવી વાત કરી રહ્યા છો, પરંતુ visavadar ની જનતા શું મૂર્ખ છે કે ગપગોળામાં આવી જાય?
નહીં, ગુજરાત મૂર્ખ ન કહી શકાય. ભોળા માણસને જ્યારે કોઈ વ્યક્તિ ભોળપણ લાલચ આપે ને એ ભોળા માણસો એ કદાચ સ્વીકારે, પણ એ ટૂંક સમય માટે હોય છે, લાંબા સમય માટે હોતું નથી. કારણ કે પ્રજા હોશિયાર છે, ભોળી ખરી પણ હોશિયાર છે, એટલે ભોળપણમાં કદાચ ભૂલ કરી બેસે અને એને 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 મૂર્ખ ન કહી શકાય.
બિલકુલ. અને કિરીટ પટેલ ઉપર પણ આક્ષેપ થયા હતા કૌભાંડના ને એવા gopal italia જે છે તેઓ આક્ષેપ કરી રહ્યા હતા. તમે કહ્યું કે gopal italia ક્રિમિનલ છે, તો આક્ષેપ તો કિરીટ પટેલ પર પણ થયા હતા.
ગોપાલ ઇટાલિયાના આક્ષેપો જે ખરા એ જગજાહેર છે. gopal italia પર જે આક્ષેપો થયા છે એ જગજાહેર છે, પુરવાર થયેલા છે, એમને માફી પણ માગી ચૂકેલા છે. એટલે એનો મતલબ એ નથી કે એમના ઉપર આક્ષેપો થયા હોય, એમને પોતે પુરવાર થયેલા છે. એ આક્ષેપની વાત નથી કરતો, હું તો કહું છું જ કે ક્રિમિનલ છે, કારણ કે એમની ઉપર જે પણ વાત કરી છે એ વાત પુરવાર થયેલી વાત છે. એ કોઈ ખાનગી વાતો નથી કે આક્ષેપ કરીએ અને છૂટકી જઈએ. કિરીટ પટેલ પર આક્ષેપ જે એમણે કર્યા એમણે સાબિત કરી બતાવે ગોપાલભાઈ.
હમ હમ બરાબર. યજ્ઞેશભાઈ, લાગે છે કે ભાજપ ક્યાંક કિરીટ પટેલને ઉમેદવાર તરીકે ઉતારીને થાપ ખાઈ ગઈ હોય વિસાવદરમાં?
ના, એવું કશું હોતું નથી. ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીની જે પસંદગી સમિતિ છે એ વ્યવસ્થિત વિચાર કરી અને આની અંદર જે ઉમેદવારો નક્કી કરતા હોય છે.
બિલકુલ, રાજકીય વિશ્લેષકો પણ એવું કહેતા હતા કે ભાજપની જ બી ટીમ જે છે તેમણે જ અહીંયા કિરીટ પટેલને હરાવ્યા છે.
નહીં, રાજકીય વિશ્લેષકોનો પોતાનો દ્રષ્ટિકોણ હોઈ શકે. બાકી ભારતીય જનતા પાર્ટીની અંદર વ્યક્તિ કદાચ ટિકિટ માંગવા જતો હોય ને વ્યક્તિ કદાચ ઉમેદવાર તરીકે હોય, પરંતુ ચૂંટણી પક્ષ લડતી હોય છે અને પક્ષની અંદર બધા એક થઈને ચૂંટણી લડતા હોય છે.
ખૂબ ખૂબ આભાર યજ્ઞેશભાઈ જોડાવા બદલ.